સ્વામિનારાયણ ભગવાને સાઠ મણ રીંગણા અને અઢાર મણ ઘીનો વઘાર કર્યો હતો લોહિયા ગામમાં. બે મહિના સુધી સત્સંગ શાક ઉત્સવ કર્યો હતો અને ખૂબ સરસ મજાનો સત્સંગ કર્યો હતો. એ ઉત્સવ અત્યારે ચલાલાના આંગણે ઉજવાઈ રહ્યો છે. જય સ્વામિનારાયણ.
અને ભગવાનનો થાળ જઈ રહ્યો છે હવે.
સરસ મજાના શાક ઉત્સવના રોટલા થઈ રહ્યા છે, જોઈ શકો છો.
બરોબર, આજે શાક ઉત્સવ છે, રોટલા બનવા માંડ્યા છે, આપ જોઈ શકો છો.
હમ મસ્ત મજાના.
ઘડી તરોડાથી સ્વામી આવશે, સત્સંગનો લાભ આપશે આપણને.
હા,
બે તાવડીઓ ચાલુ છે એમને.
બે તાવડી ચાલુ એટલે ફટાફટ થઈ જાય ને.
સરસ મજાના રોટલા બની રહ્યા છે.
ઝાઝા રોટલા કરવાના હોય એટલે ફટાફટ થઈ જાય.
જો બધે ઘેરે ઘેરે લોટનું વિતરણ કર્યું હોય એટલે અત્યારે રોટલા બનવા માંડ્યા છે સરસ મજાના.
હા.
જય સ્વામી. જો હરિભક્તો કામે લાગી ગયા જોરદાર, રીંગણા માથે તૂટી પડ્યા છે. અત્યારે શાક સુધારવાનું ચાલુ થઈ ગયું છે. હવે થોડી જ વારમાં સ્વામી આવવાના છે તરવડાથી, સત્સંગનો લાભ આપશે. જોરદાર આયોજન હાલી રહ્યું છે શાક ઉત્સવનું. સ્વામિનારાયણ, જય સ્વામી. તમ તોડ મહેનત કરી રહ્યા છે હરિભક્તો, આપ જોઈ શકો છો રીંગણાનું શાક ઉત્સવ જોરદાર હાલી રહ્યો છે. સરસ મજાના રીંગણા તળાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
બાર મણ ઘીમાં વઘાર છે કે ને એ આ તો ઘીમાં તળાય.
હા, સ્વામિનારાયણ ભગવાને સાઠ મણ રીંગણા અને અને બાર મણ ઘીનો વઘાર કર્યો હતો લોહિયા ગામમાં.
બાર મણ ઘીનો વઘાર.
બે મહિના સુધી શાક ઉત્સવ વાગ્યો હતો. એ શાક ઉત્સવ આજ ચલાલાના આંગણે ઉજવાઈ રહ્યો છે બે મહિના સુધી. સ્વામિનારાયણ ભગવાન આ ઈ આપણે ઉત્સવ આપણે કરી રહ્યા છે. જો મોટા મોટા ટોપ ભર્યા છે. હરિભક્તો તમ તોડ મહેનત કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. પાંચ વાગ્યામાં કામે લાગી ગયા છે એક ધારા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જુઓ તરવડાથી સંતો પધાર્યા છે, કથાનો લાભ આપશે આજે. શાક ઉત્સવ છે ચલાલામાં જોરદાર. દર વર્ષે સ્વામી કથાનો લાભ આપતા હોય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
મહારાજ પધરામણી કરી આવ્યા છે. પટેલવાડીમાં શાક ઉત્સવ છે જોરદાર. સ્વામી પણ તરવડાથી આવી ગયા છે, સત્સંગનો લાભ આપશે. દર વર્ષે આવે છે, ખૂબ સરસ મજાનો સત્સંગ કરાવે છે સ્વામી.
મસ્ત આયોજન,
દર વર્ષે જોરદાર આયોજન શાક ઉત્સવનું હોય અને સ્વામી અવારનવાર અમને સત્સંગનો લાભ આપતા રહેશે.
જોરદાર આયોજન.
જય સ્વામિનારાયણ.
અને આજે સ્વામી ઠાકોરજી આપને હોપી દીધા છે કે હવે ઠાકોરજીને તમારે ધ્યાન રાખવાનું છે.
હા, આ જુઓ, સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન પણ પધારી રહ્યા છે. જય સ્વામિનારાયણ. જો તરવડાથી સંતો પધારી રહ્યા છે, આપ જોઈ શકો છો. તરવડાથી સંતો પધારી રહ્યા છે. કૃષ્ણપ્રિય સ્વામી.
રામ
કેમ કામ કામ કેમ થાય?
અરે જોરદાર.
સંભારો બનવાનો છે આનો. હા હા. શાક બનાવી રહ્યા છે રાજુભાઈ.
ગ્રેવી થઈ ગઈ કમ્પ્લીટ.
વાહ, સરસ મજાનો સ્વામી શાક બનાવી રહ્યા છે તરવડાથી.
આગળ રીંગણા આવી જાય ચાલુ કરી દેવું તરુણભાઈ.
સરસ મજાનું,
મંગાઈ લો હવે, મંગાઈ લો, નકર કહેતા જ મંગાઈ લો. ઈ મેં એક્સ્ટ્રા રાખ્યું. કાંઈ વાંધો જરૂર પડે તો મંગાઈ લે તમ તાર સ્વામી.
સરસ મજાનો.
નિરાંતે રાજુ.
જય સ્વામિનારાયણ.
હાલો.
સ્વામિનારાયણ ભગવાન લોહિયામાં શાક ઉત્સવ કર્યો તો જોરદાર. એ ઉત્સવ આપણે અત્યારે ઉજવી રહ્યા છીએ. દર વર્ષે સ્વામી તરવડાથી આવે છે, શાક ઉત્સવ જોરદાર આયોજન થાય છે. સત્સંગનો લાભ એ ખૂબ સરસ મજાનો આપે છે. સ્વામિનારાયણ ભગવાન બે મહિના સુધી ચાલુ રાખ્યું હતું શાક ઉત્સવ. એ ઉત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે. જય સ્વામિનારાયણ. હા, અમારો હાડુભાઈ છે અને હા, હાડુભાઈ પછી થોડાક મગજનો તેજ છે.
હા, હાડુભાઈ ની સેવા તમારી બહુ હો ભાઈ. હે.
હા, સરસ મજાનું શાક જો બનાવી રહ્યા છે. કામે હારા પણ મગજનો તેજ.
એવું છે?
હા,
ના ના, એવું લાગતું નથી લાલભાઈ, એવું છે?
જય સ્વામિનારાયણ.
થાય છે. અને જ્યારે પરમેશ્વરની કૃપા થાય ત્યારે એ ભગવાનનો એકાંતિક ભક્ત થાય છે. આવી વાત સ્વામિનારાયણ ભગવાને મુક્તાનંદ સ્વામીના પ્રશ્નથી કરી. મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન એવો હતો કે પુરુષ પ્રયત્ન કેટલું કામ થાય અને ભગવાનની કૃપાથી કેટલું કામ થાય. કામ એટલે હું ઘર કામ એ નહીં, ખેતીનું કામ એ નહીં, કયું કામ?
સત્સંગ.
સત્સંગ એ નહીં. હાલો, કોને ખબર છે કામ એટલે હું? પરમેશ્વરની કૃપા એ કેટલું કામ થાય અને પુરુષ પ્રયત્ન એટલે કે પોતાનો પ્રયત્ન, પોતાની મહેનતે.
ભક્તો પણ પ્રસાદી લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મહેમાન આવી ગયા છે ને?
જય સ્વામિનારાયણ.
મસ્ત મજાના શાક ઉત્સવમાં જમી રહ્યા છે, જોઈ શકો છો. બાજરાના રોટલા ને રીંગણાનું શાક.
લ્યો પ્રસાદ બાબુ, હવે તમે ચાલુ કરો.
મસ્ત મજાનું શાક.
હા, બધા હરિભક્તો.
ખાસ બધા ભક્તોને એક હૃદયથી સપરિવાર ઉત્સવમાં પધારવા અમારું નિમંત્રણ છે. સવારમાં વહેલી સવારે સાડા છ એ ઘનશ્યામ મહારાજનો અભિષેક, એનો લાભ, દર્શનનો લાભ મળતો હોય છે.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામી,
એમને આ સ્વામી ભૂલાઈ ગયા કે આપણું ઓલું છું ને જે આ સાહેબે આ સાહેબે બહુ રસ બહુ મહેનત મહેનત સારી કરી, હરિભક્તો કહેતા હતા. તો ભાઈ અમારે.
જય સ્વામિનારાયણ. જો ઇંગોરાળથી મહેમાન આવ્યા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
વિલાસ કાકીના મમ્મી પપ્પા
જય સ્વામિનારાયણ.
શાક ઉત્સવમાં આવ્યા હતા, મજા આવી ગઈ.
કેવીક મજા આવી શાક ઉત્સવમાં? કેવું શાક બન્યું સ્વાદિષ્ટ? આ પ્રસાદીનું શાક કહેવાય, એટલે ભગવાને લોહિયામાં ઉત્સવ કર્યો હતો ને એનું આ હતું, એટલે દર વર્ષે ઉજવાય છે.
હમ.
સારું, હવે આજ રોકાઈ જાવ, રોકાઈ જાવ એમ.
હા હા, રોકાઈ જાઓ. હવે અરે ઓલે બાવને મેં કીધું કે સુરત જવું છે, નાથી શ્રીનાથજી જવું છે, તો આ કુંડી બુરી દેવી છે. મેં મારી પાસે ધૂળ ભરી દેવી. એક મિનિટ. અરે પણ હું કોઈ એની વાહ કોઈ પૂગે નહીં.
થોડા થોડ કરે ને વધારે નાનો રહ્યો ને.
કુંડી એ તગારા જ ભર્યા નહીં, વિસરાય પણ લો ઠામણા ઉટકન.